RCC રોડની વચ્ચે વીજપોલ, રોડની સાઈડમાં ડ્રેનેજ, જેની વચ્ચે પણ વીજપોલ. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરોની કમાલ છે ભાઈ, અને PGVCLની બેદરકારી. હવે સ્થાનિક તંત્ર જો બુદ્ધિ પ્રદર્શન કરે તો હવે નવાઈ નથી લાગતી. લોકો પણ ટેવાઈ ગયા છે આનાથી. આ બુદ્ધિનું પ્રદર્શન દ્વારકાના સુરજ કરાડી ગામેથી ઓખા બેટ દ્વારકાને જોડતા સ્ટેટ હાઈવે પર થયું છે. અહીં છેલ્લા 6 મહિનાથી સ્ટેટ હાઈવેની કામગીરી ચાલી રહી છે. RCC road બની રહ્યો છે, રોડની સાઈડમાં ડ્રેનેજ બની રહી છે. RCCનો રોડ બનાવી નાખ્યો, પરંતુ રોડની વચ્ચે ઉભેલા વીજ પોલ હટાવવાની તસદી જ ન લેવાય. ન તો માર્ગ અને મકાન વિભાગ જાગ્યું કે ન તો pgvcl જાગ્યું. અને રોડ બન્યો ત્યારે આટલા મોટા વીજપોલ દેખાયા નહીં હોય શું એમને? કદાચ ગ્રામ્ય લેવલે અને અંતરિયાળ વિસ્તારમાં અથવા તો ગામની શેરીઓમાં રસ્તા બનતા હોય તો એવું લાગે કે ચલો કોન્ટ્રાક્ટર કંઈક એવું કરતા હશે કે ભૂલ હશે એમની કે ધ્યાન નહીં દીધું હોય કે એટલું મોટું ડેન્જર નહીં હોય, પરંતુ આ તો સ્ટેટ હાઈવે છે. વિચાર કરો, સ્ટેટ હાઈવે, ત્યાં આ પ્રકારનું બુદ્ધિ પ્રદર્શન એ દર્શાવે છે કે સરકારી બાબુઓને એસી ચેમ્બરમાંથી બહાર જ નથી નીકળવું. માર્ગ મકાન વિભાગમાં બધું લોલમ લોલ અને પોલમ પોલ જ ચાલી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ બસ લોકોની જિંદગી સાથે રમવાનો પ્રયાસ કરી રહ્યું છે. આપણે તો મસ્ત એસી ચેમ્બરમાં બેસવાનું ને આપણે શું પડી છે, ભલે લોકો સ્ટેટ હાઈવે પર જતા વીજ પોલ સાથે અથડાઈને મરતા. નવો રસ્તો બનાવી દીધો, વિકાસ કર્યો ભાઈ, અમે લોકો ભલે મરતા, વીજપોલ કોણ હટાવવાનું છે? કઈ કે બોલશે કોઈ ના, અવાજ ઉઠાવવો પડે. તમને કોઈનો જીવ જાય તો ફરક તો પડતો નથી, ત્યારે જ તો આટલી મોટી બેદરકારી નજર સામે છે, છતાં કોઈને કંઈ દેખાતું જ નથી. આશા રાખીએ કે ત્રિનેત્રમાં અમારા રિપોર્ટ પછી ઊંઘમાંથી અધિકારીઓ જાગે અને કોઈ અકસ્માત થાય તે પહેલા વીજપોલને હટાવવાની કામગીરી કરે.